સુરેન્દ્રનગર લોકસભાના આપણા ઉમેદવાર ઋત્વિકભાઈ, દિલ્હીથી પધારેલ નદીમભાઈ, આપણા લોકલાડીલા ઇન્દુભા, પાટડી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નવસાદભાઈ, વિરમગામ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય આપણા લાખાભાઈ ભરવાડ, આપણા અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમરસિંહ સોલંકી, આપણા મનુજી ઠાકોર, ચિંચુવાડાથી પધારેલ મેતુભા સાહેબ, જયવીરસિંહ, મંચસ્થ સર્વ આગેવાનો, આપણા આપના આગેવાનો અને સર્વ ગ્રામ્યજનો, વિરમગામ, માંડલ અને દેત્રોજમાંથી પધારેલ સર્વે આપણા કોંગ્રેસી કાર્યકરો. આમ તો હું સતત કહેતો આવ્યો છું કે અત્યારે લોકશાહીની હત્યા થઈ ગઈ છે, આ સરમુખત્યારશાહી ચાલી રહી છે. તમે જુઓ, જૂના આંદોલનો જુઓ, સતત એમને દબાવી દેવામાં આવ્યા છે. માંડલ, વિરમગામ, સુરેન્દ્રનગર સમગ્ર વિસ્તાર ક્ષત્રિયોથી ભરેલો છે. અમે આમ તો અગાઉ સમર્થન જાહેર કરી દીધેલ છે કોંગ્રેસને, પણ આ મંચ ઉપરથી ફરી એક વખત અમારા ચુવાણ ચોરાસી રાજપૂત સમાજ સો સો ટકા મતદાન કોંગ્રેસને કરશે એવી અમે ખાતરી આપીએ છીએ. આપ સર્વને હજુ ઘણા બધા વક્તાઓ સાંભળવાના છે, પણ તમને દરેકને એક અપીલ કરું છું, આવતી આવનારી સાત તારીખે મોટામાં મોટી સંખ્યામાં આપણે મતદાન કરીશું. મતદાન તો કરીશું આપણે, પણ સાથે આપણા ગામની અંદર દરેક વર્ગ અઢારે આલમ, માની લો કે અમે કુકવાની અંદર એવું નક્કી કર્યું છે બાપુ કે અમારા બે હજાર મત છે, બે હજાર મતની અંદર અમારા માન લો કે અઢારસો મત અમારા દરબારોના છે, તો ક્ષત્રિયમાં આવતા અમારા ઠાકોરો, અમારા દલિત ભાઈઓ, અમારા માલધારીઓ, અમે દરેકના ઘેર રહ્યા છીએ. અમે કહ્યું છે કે સો સો ટકા મત તમે આ વખતે આ અત્યાચારી સરકારને બદલવા માટે તમે અમને સહકાર આપો, એવું તમે દરેક જણ તમારા પોતપોતાના ગામની અંદર જજો.
આપણા મતદાન મથકે એ વખતે નેવુંથી પંચાણું ટકા આપણું મતદાન થાય એ જવાબદારી તમારી સર્વેની છે. આજે દિવસો બિલકુલ નજીક આવી ગયા છે. આપ સર્વ જાણો છો, પરિવર્તનની એક લહેર છે, પણ પરિવર્તન ત્યારે જ શક્ય બને કે જ્યારે આપણા આપણા મત મતપેટી સુધી લઈ જઈએ. જો આપણે આવું કરીશું તો સો સો ટકા સુરેન્દ્રનગર લોકસભા આપણે આપણા ઉમેદવાર ઋત્વિજભાઈ મકવાણાને આપણે જીતાડી શકીશું. આમ તો ઋત્વિજભાઈ બહુ નસીબવાળા છે અને આપણા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહભાઈ એ પણ ખૂબ નસીબવાળા છે. આ વખતે સો સો ટકા સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસની બને છે, બને છે ને બને જ છે, એમાં કોઈ મત નથી. ફક્ત તમારે આ પાંચ દિવસ સતત મજૂરી કરવાની છે. પાંચ દિવસ તમે ક્યાંય ના જશો, ક્યાંય બહાર જવાનું હોય તો ટાળી દો. આ પાંચ દિવસ તમને આવતા પાંચ વર્ષનું રિઝલ્ટ આપશે. પાંચ દિવસ તમે બધા એવી મહેનત કરો, આપણી માતાઓ, આપણી બહેનો, આપણી દીકરીઓને આપણે ઘેર જઈને કહીશું કે અમે સભામાં ગયા હતા, પણ આપણે આ વખતે કોંગ્રેસને જીતાડવાની છે. અમુક લોકો કહેતા હોય છે કે આપણને કોંગ્રેસ ના ગમે તો, અરે ભાઈ તમારે ગમાડવાની છે. આ વખતે આપણે કોઈ પણ સંજોગોમાં ભાજપને હરાવવાની છે, હરાવવાની છે અને હરાવવાની જ છે. બાપુ, આમ તો એંસી ટકા મતો દર વખતે સામે જતા હોય છે, પણ આ વખતે સામે ચાલીને લોકો અમને એમ કહે છે કે ના, અમારે તમારા ઉમેદવારને જીતાડવા છે આપણે, કારણ કે આ અસ્મિતાનો સવાલ છે, આપણી બેન દીકરીઓનો સવાલ છે. અને બેન દીકરી એકલા રાજપૂતની, એકલા ક્ષત્રિયની ના હોય, એ દલિતની પણ હોય, એ માલધારીની પણ હોય અને દરેક સમાજની હોય. એટલે આપ સર્વને એવી નર્મ નમ્ર વિનંતી છે કે સાત તારીખે વધારેમાં વધારે મતદાન કરી અને તમે કોંગ્રેસને વિજયી બનાવો એવી આશા સાથે વિરમું છું. જય માતાજી, જય ભારત.